જેતપુર નવાગઢ સાઈબા ટ્રાન્સપોર્ટ પાસે મસ્જિદ પાછળ આવેલી આંગણવાડી કેન્દ્ર નંબર 19ની કથળેલી વ્યવસ્થા જોવા મળી, જે આંગણવાડીની અંદર દિવાલોમાં તિરાડ પડી ગઈ છે, સાથે જ પીવાના પાણીના નળ પણ લીકેજ હાલતમાં છે, જેથી નળનું તમામ પાણી બેસવાના સ્થાને આવે છે અને રસ્તા પર આવી રહ્યું છે. રસોડા ઘરમાં પણ પોપડા પડી રહ્યા છે, એટલે બાળકો માથે પોપડા પડે ત્યાં સુધી રાહ જોવાની સિસ્ટમ યથાવત રાખશે કે પછી કદાચ સુધારો આવશે એવું દેખાઈ રહ્યું છે. ગ્રાન્ટ મળેલી હોવા છતાં કયા અધિકારીના ઓર્ડરની રાહ જોવામાં આવે છે કે પછી અકસ્માત થાય પછી જ ગુજરાતની જે સિસ્ટમ છે એ મુજબ પગલાં લેવામાં આવશે? જેથી ત્યાંના અધિકારીઓ એ મૌખિક, લેખિત અને ટેલિફોનિક અનેક રજૂઆતો કરવા છતાં અધિકારીઓ ધ્યાને ના લેતા હોય તો એ વાત તો નક્કી છે કે નિર્ણય કદાચ અકસ્માત સર્જાય ત્યારબાદ જ લેવામાં આવશે. કે આંગણવાડી કેન્દ્ર નંબર 19ની દિવાલ જર્જરિત હાલતમાં, પાણીનો પાઇપ તૂટેલી હાલતમાં, રોડ ઉપર પાણી ભરાતા જ્યાં બાળકોને આંગણવાડી આવવા જવા માટે પણ તકલીફ પડી રહી છે. જો આ જર્જરિત આંગણવાડીમાં કશું થાય તો આશરે 46 જેટલા નાના ભૂલકાઓની જાનની જવાબદારી કોની? Reporter Ravibhai Vinjuda, Azad media live, Jetpur.
બાલ મંદિરમાં અમારા છોકરા ભણવા કેમ આવે? આ પાણી ભર્યું છે, કૂતરી વિયાણી, ગલુરિયા બેઠા હોય છે, અમારા છોકરાને બટકા ન પડે.
અહીંયા ખંડેરિયું ખાલી પડ્યું તેમાં જીવ જનાવરની બીક રહેશે. આ પાણીનો ખાડો જોવો, આમાં છોકરા લપટી લપટીને પડે નહીં તો શું થાય અમારે?
આ દર વખતે આમ જ હોય આવડું?
હા, આ બાલ મંદિર બંધ થયું આ 2-3 વર્ષ, મા બાપ વગરની બાલ મંદિર છે, આ કોઈ કરવા વાળું જ નથી.
રોજે પાણી ભરેલું હોય છે.
આવી રીતના આમાં બચ્ચાને મૂકીને અમારે જાવું કેમ?
આમાં ઘર છે કે બાલ મંદિર એ અમને નથી ખબર પડતી. અમારા છોકરાઓને ઘરે રાખી આવવું
બધું ખબડેલું છે, પડે. આ ખંડેરિયું છે, આ બાળ મંદિર કહેવાય આવું? આવી આંગણવાડી
કઈ જગ્યાએ બેન તૂટેલું છે? ક્યાંથી દિવાલ પડે એમ છે?
આ રે બધું તૂટેલું છે ને આખો દિવાલ પડે, અમારા છોકરા દબાઈ ન જાય આમાં.
હા.
આમાં મોકલવા કે ન મોકલવા અમારે મન નથી થતું, પણ મૂકવા પડે કે 2 વર્ષની બાલ મંદિરમાં હાજરી ન હોય તો અમે દાખલા લઈ તો એ કારણે જ અમારે મોકલવા પડે છે. નકર આમાં અમે મોકલીને આવામાં અમારા છોકરા રખાય? ઘરે ન રાખી.